હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણે લાવ્યા છે આખું ફેન્સી સિમર વેટલેસ કાપડમાં સાવ નવી ડિઝાઇન. જુઓ, જેની કિંમત 1000થી 1200 રૂપિયા છે, પણ એ આપણે શિવજી કલેક્શનમાં માત્ર ને માત્ર 499 રૂપિયામાં મળવાની છે. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. આખું અમેરિકન જરકટ ડાયમંડનું કામ છે અને એ પણ સિલ્વર કલરમાં. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. અને મેં તમને વાત કરી પ્રમાણે માત્ર ને માત્ર 499 રૂપિયામાં જ મળવાની છે. તો વિડીયો છેક સુધી જોજો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. ચલો, આજનો નવો વિડીયો જોઈએ. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. આખી બટરફ્લાય ડિઝાઇન આવશે. ડાયમંડનું કામ સાવ નવું જ આવી ગયું છે અને મેં એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, આખું સિલ્વર અમેરિકન જરકટ ડાયમંડ સાથે. જુઓ, એકદમ ફેન્સી છે. કટવર્ક બોર્ડર, બોર્ડર પટ્ટાનો પણ ગેટઅપ ખૂબ જ સરસ આવી ગયો છે. 1000થી 1200 રૂપિયાની રેન્જ છે, પણ એ માત્ર ને માત્ર શિવજી કલેક્શનમાં તમને મળશે 499 રૂપિયામાં. જી હા મિત્રો, માત્ર ને માત્ર 499 રૂપિયામાં જ મળવા. મિત્રો, લિમિટેડ સ્ટોક છે અને આ ઓફર પણ મર્યાદિત સમય માટે જ છે, તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, બોર્ડરનું કામ પણ ખૂબ જ સરસ છે. આખું કટવર્ક બોર્ડર છે, એમાં પણ આખું ડાયમંડ વર્કનું કામ આવશે અને નીચે આખી પેનલ ડિઝાઇન આવશે, આખું અમેરિકન જરકટ ડાયમંડ અને આખી બટરફ્લાય ડિઝાઇન છે. જુઓ, એકદમ સરસ છે. આખું સાઈ શિફોન કાપડ ઉપર છે, વેટલેસ કાપડ છે અને એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, છેક સુધી આખું બુટાનું કામ આવશે. બુટા પણ ખૂબ જ સરસ આવી ગયા છે. જોઈ શકાય છે, એકદમ લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, સાવ નવા કાપડ ઉપર અને એ પણ માત્ર ને માત્ર 499 રૂપિયામાં. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, બ્લાઉઝ પણ એકદમ ફેન્સી આવશે. એકદમ આખું ડિઝાઇનર બ્લાઉઝનું કામ આવશે. ડબલ બ્લાઉઝ છે. જુઓ, એકદમ ફેન્સી છે, લાઇનિંગવાળું કાપડ ઉપર આવશે અને બોર્ડરનું કામ પણ ખૂબ જ સરસ છે. તો ચાલો, આના કલર જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયો છે. આખો પ્રસંગમાં પહેરી શકાય તેવા બધા ડાર્ક કલરનું મેચિંગ છે. ચાલો, કલર જોઈએ. કલર પણ સરસ છે. જુઓ, આ એમાં રેડ કલરનું કામ છે. રેડ કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. જુઓ, આખું નવા ડાયમંડનું કામ છે. કલર પણ ખૂબ જ સરસ આવી ગયા છે. એકદમ ફેન્સી ને લેટેસ્ટ છે અને ઓર્ડર કરો જલ્દી ને જલ્દી. જુઓ, સાવ નવા કલર ચાર્ટ સાથે છે. ડાર્ક કલર છે. પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ ફોરા કાપડ ઉપર છે. સાડીમાં જરી પણ વજન નથી. સાવ ફોરા કાપડ ઉપર છે. ખૂબ જ સરસ ડિઝાઇન આવી ગઈ છે અત્યારની. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. વાયરલ ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, એકદમ ફેન્સી ડિઝાઇન છે અને સાવ નવા ડાયમંડનું કામ છે. અને ઓફર મિત્રો લિમિટેડ સમય માટે છે. આ ટાઈપની ઓફર વારે ઘડીએ મળતી નથી, તો જલ્દીથી ઓર્ડર કરો.
જેની કિંમત છે 1000થી 1200 રૂપિયાની સાડી છે. જોઈ શકાય છે તમે વિડીયોમાં, આખી બટરફ્લાય ડિઝાઇન છે, આખું અમેરિકન જરકટ ડાયમંડનું કામ છે અને કાપડ પણ આખું ચમકવાળું છે. આખું સીમર કાપડ છે, જેની ચમક આખી કાપડની અલગ જ આવે છે અને એ પણ તમને મળવાની છે માત્ર ને માત્ર 499 રૂપિયામાં. તો જલ્દીથી ઓર્ડર કરો. જુઓ, બધી જ આ કલર પણ ખૂબ જ સરસ આવી ગયા છે. ડાર્ક કલરનું મેચિંગ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. એકદમ ઉઠાવવાળા પીસ છે. અને એમાં પણ જુઓ, આ ગ્રીન કલરનો ગેટઅપ જુઓ, એકદમ સરસ છે. ગ્રીન કલર પહેરાતા ખૂબ જ સરસ લાગે છે અને આ સિઝનમાં સૌથી વધુમાં વધુ ગ્રીન કલરનો વેપાર થયો છે. જુઓ, એકદમ ફેન્સી છે. ડાયમંડની ચમક પણ ખૂબ જ સરસ આવી રહી છે, જોઈ શકાય છે. સાવ નવા જ કલર ચાર્ટ છે, ડાર્ક કલરનું કોમ્બિનેશન છે અને પહેરાતા ખૂબ જ સરસ લાગવાની છે. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે અને ડાયમંડ પણ સાવ નવા જ આવી ગયા છે. સાથે સાથે કટવર્ક બોર્ડર છે અને એ પણ ડાયમંડ વર્ક બોર્ડર સાથે અને આખી બટરફ્લાય ડિઝાઇન છે. જુઓ, પહેરાતા ખૂબ જ સરસ લાગવાની છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન આવી ગઈ છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર. જુઓ, એકદમ ફેન્સી છે, સાવ ફોરા કાપડ ઉપર અને સાથે સાથે બુટાની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. એકદમ આખું અલગ જ લાગી રહ્યું છે. ચમક અને ગેટઅપ સાવ નવો જ આવી રહ્યો છે. જુઓ, કાપડ પણ ખૂબ જ નવું છે અને ડિઝાઇન પણ સાવ નવી છે અને કિંમત મેં તમને જણાવી એ પ્રમાણે માત્ર ને માત્ર 499 રૂપિયામાં જ છે. તો જલ્દીથી ઓર્ડર કરો, કેમ કે લિમિટેડ સ્ટોક છે, લિમિટેડ સમય માટે છે. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપણા મિત્રો પણ આપણો વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કલેક્શન સાથે.